ઝાલોદ ખાતે કલાલ સમાજનો વિદ્યાર્થી સન્માન સમારોહ યોજાયો. પંચમહાલ, દાહોદ, મહીસાગર, ગાંગડ તલાઈ કલાલ સમાજ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. 15મી ઓગસ્ટના રોજ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બેણેશ્વર ધામના મહારાજ અચ્યુતાનંદજી ઉપસ્થિત રહ્યા હતા, જેઓ વિદ્યાર્થીઓ અને સમાજજનોને આશીર્વાદ વચન આપ્યા હતા. કાર્યક્રમમાં રાજસ્થાનના બાંસવાડા, સાગવાડા સમાજના પ્રમુખો, બનાસકાંઠા સમાજના પ્રમુખો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષ તરીકે દેવગઢ બારિયા નગરપાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ કલાલ ઉપસ્થિત રહ્યા હતા. 130 જેટલા વિદ્યાર્થીઓને એવોર્ડ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નંબર લાવનાર બાળકો છે એ આપણા સમાજની અંદર ઘણી મોટી સંખ્યામાં છે. આપણે એમને સન્માનિત કરી રહ્યા છીએ. આપણે સૌ એમને તાળીઓના ગડગડાટથી વધાવતા રહીશું.